હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. આપણે ઘણા સમય પછી મળ્યા છે, એક મહત્ત્વનો દિવસ છે, એની ચર્ચા કરવા માટે આપણે મળ્યા છે. તો આપણે સબ્જેક્ટ પર આગળ વધીએ એની પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લે. હવે આપણે જે ચર્ચા કરવા મળ્યા છે, બરાબર, કે 26 નવેમ્બર તમને યાદ હશે, આપણા માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ છે ભારતીય તરીકે, કારણ કે 26 નવેમ્બરના રોજ આપણે સંવિધાન દિવસની ઉજવણી કરીએ છીએ, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન ડેની ઉજવણી કરીએ છીએ, બરાબર. તો શા માટે કરે છે અને કેમ કરે છે એની ચર્ચા કરવા આપણે મળ્યા છીએ. તો ઇન્ટરવ્યૂની જે તૈયારીના ભાગરૂપે વ્યસ્ત હોવાથી ખાસ વિડીયો લાવી શકાતો નથી, પણ આ એક ઇમ્પોર્ટન્ટ ટોપિક લાગ્યો એટલે વિડીયો લઈને આવ્યો છું. એ પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. હવે જે સંવિધાન દિવસ છે એની ઉજવણી ક્યારથી કરવામાં આવે છે? તો વર્ષ 2015થી કરવામાં આવે છે, બરાબર. 2015થી કરવામાં આવે છે. કોના દ્વારા? તો આપણું જે ખાતું છે, બરાબર, સામાજિક ન્યાય અને સશક્તિકરણ જે વિભાગ છે, બરાબર, જે વિભાગ છે ભારત સરકારનો, એના દ્વારા એની ઉજવણી કરવામાં આવે છે. અને ક્યારથી કરવામાં આવે છે? તો વર્ષ 2015થી. ઓકે, 2015થી એની ઉજવણી કરવામાં આવે છે. તો હેતુ શું છે? તો ભાઈ જે ભારતીય સંવિધાનના જે આદર્શો છે, બરાબર, આદર્શો અને એના મૂલ્યો છે, એની બાબતમાં લોકજાગૃતિ, જનજાગૃતિ લાવવા માટે. ઓકે, તો સંવિધાન દિવસના આપણે સૌપ્રથમ જોઈએ કે પ્રથમ વખત સંવિધાન દિવસની ઉજવણી 26 નવેમ્બર 2015ના રોજ કરવામાં આવી હતી. અને કોના દ્વારા એની જાહેરાત કરવામાં આવી? તો સામાજિક ન્યાય અને સશક્તિકરણ વિભાગ, ભારત સરકાર દ્વારા. ઓકે, હવે શા માટે? તો 26 નવેમ્બર જે આપણો હતો, બરાબર, 1949ના દિવસે ભારતના બંધારણનું પ્રારૂપ રજૂ કરવામાં આવ્યું હતું, બરાબર. અને 26 જાન્યુઆરી 1950ના દિવસે આપણે, બરાબર, આપણું બંધારણ સ્વીકારવામાં આવ્યું હતું, એટલે કે અમલમાં આવ્યું હતું, બરાબર. તો 26મી જાન્યુઆરી 26મી નવેમ્બર આપણા માટે ખૂબ જ મહત્ત્વની છે, બરાબર. તો 26 નવેમ્બર આઈડિયા આવી ગયો કે સંવિધાનના પ્રારૂપ રજૂ કરવામાં આવ્યું અને સ્વીકારવામાં આવ્યું, બરાબર, સ્વીકારવામાં આવ્યું આપણું બંધારણ. ત્યારે આપણું આખું બંધારણ કમ્પ્લીટ થઈ ગયું અને આપણે એને સ્વીકારી લીધું. પણ અમલમાં કેમ મૂક્યું? કે એક તારીખની આપણે યાદગીરી રાખવા માટે 26 જાન્યુઆરી 1949 એ જ અમલમાં મૂક્યું. તો કોમેન્ટ બોક્સમાં જણાવે કે 26મી જાન્યુઆરીનું શું મહત્ત્વ છે ભારતીય ઇતિહાસમાં, બરાબર. આ ઇતિહાસને રિલેટેડ પ્રશ્ન છે. ઓકે, તો હવે આપણે આગળ વધીએ. તો એક પ્રશ્ન દરેક વખતે થતો હોય છે કે ભાઈ ભારતના બંધારણમાં ઘણા બધા લોકોએ યોગદાન આપ્યું હતું, તો ભારતના બંધારણમાં યોગદાન આપવામાં ડૉક્ટર આંબેડકરને સાચા વાસ્તુકાર કેમ માનવામાં આવે છે, બરાબર. ભારતીય બંધારણના સાચા વાસ્તુકાર અથવા તો નિર્માતા કેમ કહેવામાં આવે છે, પ્રશ્ન દરેકને થાય છે. તો એક મહત્ત્વનું જે સંવિધાન સભામાં ઘણી બધી ડિબેટો થઈ હતી, તો એમાંની એક ડિબેટો એક કોટ છે, બરાબર? એ કોટ જો આપણે જોઈ લઈએ. ઓકે, વાંચી લો કે મને જે પણ શ્રેય આપવામાં આવે છે તે મારા એકલાનો નથી. એટલે આંબેડકરે, બાબા સાહેબે જ્યારે સંવિધાન સભામાં સંવિધાન રજૂ કર્યું ત્યારે એમણે પોતે જ કહી દીધું કે આ બંધારણ બનાવવામાં જે શ્રેય મને એકલા આપવામાં આવ્યું છે, મારા એકલાનું શ્રેય નથી. તેનો કેટલોક ભાગ Sir BN Rao, BN Rao કોણ હતા? કોમેન્ટ બોક્સમાં જણાવજો. ઓકે, સર BN Rao, બરાબર ને, જે આપણે સંવિધાન સભાના સંવિધાનિક સલાહકાર હતા. તો ભારતીય સંવિધાન સભા જે બની, જે સંવિધાન બન્યું એના સંવિધાનિક સલાહકાર હતા, બરાબર? જેમણે સંવિધાનની ડ્રાફ્ટિંગ માટે સંવિધાનનો કાચો મુસદ્દો તૈયાર કર્યો હતો. ઓકે, જેને આપણે રો મટીરિયલ જે કહેવાય એવું કાચો મુસદ્દો તૈયાર કર્યો છે. આ શ્રેયનો કેટલોક ભાગ ડ્રાફ્ટિંગ કમિટીના સભ્યોને પણ જાય છે. ઓકે, તો ડૉક્ટર આંબેડકર here clear કે ભાઈ મને એટલો બધો જસ આપવામાં આવે છે પણ ખરેખર હું એનો હકદાર નથી. એની ક્રેડિટ એમણે આ બાબા સાહેબે અન્ય લોકોને પણ આપી છે. ઓકે, તો એક અહીંયા ચિત્ર ક્લિયર થાય છે. છતાં પણ આપણે એમને વાસ્તુકાર, નિર્માતા અથવા બંધારણના ઘડવૈયા કેમ કહીએ છીએ એ ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન છે. કદાચ ઇન્ટરવ્યૂમાં તમને પૂછાઈ શકે એમ છે. ઓકે, તો આ જે કોટ હતું ડૉક્ટર આંબેડકરનું હતું, 26 નવેમ્બર 1949, ડૉક્ટર આંબેડકરના એક ભાષણનો અંશ છે. હવે સંવિધાન સભામાં તમને ખબર હશે કે પ્રથમ બેઠક ક્યારે થઈ હતી? તો 9 ડિસેમ્બર 1946ના રોજ થઈ અને જ્યારે આપણું પાર્ટીશન નહોતું થયું ત્યારે એમાં 300 પ્લસ સભ્યો હતા. ઓકે, એક્ઝેક્ટ કેટલા હતા તમે કોમેન્ટ બોક્સમાં જણાવો. હવે સંવિધાન સભાના તમામ સભ્યો સમાન અધિકાર પ્રાપ્ત હતા. બંધારણ બનાવવા માટે જે સંવિધાન સભાના સભ્યો હતા, ઓકે, તમામને ઇક્વલ રાઇટ્સ હતા. ઓકે, ઇક્વલ રાઇટ્સ હતા બંધારણની મેકિંગમાં. ઓકે, તો શા માટે જ બાબા સાહેબને સંવિધાન નિર્માણનો શ્રેય આપવામાં આવે છે એ આપણે સમજીએ. તો કારણ શું છે? તો બેઝિક જે કારણ છે એ આપણે અહીંયા જોઈ લઈએ કે સૌથી વધારે મહેનત એમણે કરી છે. ઓકે, એટલે એક શ્રેય આપણે એમને એટલા આપે છે કે સૌથી વધારે મહેનત આપણે ડૉક્ટર આંબેડકરે કરી છે. હવે તમે જો કે જે સમયે ડૉક્ટર આંબેડકર બંધારણ બનાવતા હતા એ વખતે એમની તબિયત ખૂબ જ નાજુક હતી એવું કહી શકાય, ખૂબ જ પીડામાં હતા. એમને લગભગ ડાયાબિટીસનો રોગ હતો, પ્લસ બ્લડ પ્રેશરથી પીડિત હતા. ઓકે, તો એવી ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા અને છતાં પણ એમણે કોન્સ્ટન્ટ બંધારણ નિર્માણમાં પોતાનું યોગદાન આપ્યું છે. ઓકે, માઇકલ બ્રેચર છે, બરાબર, એમણે એક પુસ્તક લખ્યું છે. એ પુસ્તકમાં એમણે ઉલ્લેખ કર્યો છે, માઇકલ બ્રેચરે લખ્યું છે નહેરુ એ પોલિટિકલ બાયોગ્રાફી, બરાબર, માઇકલ બ્રેચરનું પુસ્તક છે. એ ભારતના એક ઇતિહાસનો એમણે સૂક્ષ્મ અભ્યાસ કર્યો છે, ખાસ કરીને બંધારણ અન્વયનો. એમણે એક પુસ્તક લખી નહેરુ એ પોલિટિકલ બાયોગ્રાફી. એ ખરેખર નહેરુને બાયોગ્રાફી આપણે કહી શકાય, પણ એમાં એમણે આંબેડકરનો ઉલ્લેખ કર્યો છે. એમણે કહ્યું છે કે ભારતીય સંવિધાન સભાના વાસ્તુકાર કોણ છે? તો ડૉક્ટર આંબેડકરને માને છે. તેમની તરફેણ, એમની ભૂમિકા એમણે કઈ કઈ કે ફિલ્ડ જર્નલ, બરાબર, ફિલ્ડ જર્નલની જે ભૂમિકા હોય, બરાબર, એવી ભૂમિકા સંવિધાન નિર્માણમાં ડૉક્ટર આંબેડકરની છે, બરાબર. ફિલ્ડ જર્નલ કોણ હોય કે જે કંટ્રોલ કરતા હોય બધા જ સૈન્ય જે હોય એની અંદર એક ફિલ્ડ જનરલ હોય, એનું મુખ્ય કામ હોય એક કંટ્રોલિંગનું કામ હોય, એક યુનિફિકેશનનું કામ હોય. તો ભારતીય બંધારણમાં યુનિફિકેશનનું કામ કોણે કર્યું હતું? ડૉક્ટર આંબેડકરે કર્યું હતું. ઓકે, હવે પ્રારૂપ સમિતિમાં જેટલા પણ સભ્યો હતા, બરાબર, તો તમામ, બરાબર, સંવિધાન સભામાં એ સમિતિ, પ્રારૂપ સમિતિના કેટલા સભ્યો, કોમેન્ટ બોક્સમાં જણાવો. તો સંવિધાનના પ્રારૂપને લિખિત સ્વરૂપમાં રજૂ કરવાનું એમનું કામ હતું પ્રારૂપ સમિતિનું. ઓકે, તો એના અધ્યક્ષ કોને બનાવ્યા હતા? ઓબ્વિયસલી ડૉક્ટર આંબેડકરને બનાવવામાં આવ્યા હતા અને કુલ 7 સદસ્ય હતા, અહીંયા જોઈ લો. ઓકે, પણ એવું થયું કે દરેકે દરેક સદસ્ય પોતાના પર્સનલ ઇન્ડિવિજ્યુઅલ હતા, કોઈ પણ હેલ્થના રીઝનના કારણે એટલું યોગદાન આપી ના શક્યા મહત્તમ યોગદાન જેટલું આંબેડકરે આપ્યું. ઓકે, તો ડૉક્ટર આંબેડકરે સંવિધાન સભાના અધ્યક્ષ તરીકે ખૂબ જ મહત્ત્વનું કામ કર્યું. કુલ 7 સદસ્ય બધા, જેમાંથી એક સદસ્યએ રાજીનામું આપ્યું હેલ્થ રીઝનને કારણે, એકની મૃત્યુ થઈ ગઈ. હવે જેમની મૃત્યુ થઈ એમની જગ્યાએ કોઈની નિમણૂક પણ કરવામાં ના આવી. એક સદસ્ય સરકારી કામકાજમાં સતત વ્યસ્ત રહેતા હતા, એટલે એ બંધારણ નિર્માણમાં પોતાનો ફાળો ઓછો આપતા હતા. ઓકે, એક જે સદસ્ય હતા પોતે યુએસમાં સ્થાયી થઈ ગયા હતા. ઓકે, તો તેમના સ્થાને પણ કોઈ વ્યક્તિ આવ્યું નહીં, બરાબર? એટલે 2 સદસ્ય ઓછા થઈ ગયા 7માંથી, અને 2 સદસ્ય જે હતા એ દિલ્હીથી દૂર હતા અને કારણોસર ડિબેટ અથવા કાર્યવાહીમાં ભાગ નહોતા લેતા. ઓકે, તો જો લગભગ 4 સદસ્ય, 3માંથી 4 તો ઓબ્વિયસલી ન હતા, બરાબર હતા. તો 7 સદસ્ય તમે સૌથી વધુ કાર્યભારણ ડૉક્ટર આંબેડકર પર હતું. ઓકે, સંવિધાન તૈયાર કરવાનો તમામ ભાર ડૉક્ટર આંબેડકર પર હતો. એટલે આપણે એમના એક જે એમનું ડેડિકેશન હતું, જે એમનું કોન્ટ્રીબ્યુશન હતું, ખૂબ જ ડેડિકેશનથી એમણે જે કામ કર્યું એને આપણે એમને બિરદાવવા માટે, ક્રેડિટ આપવા માટે આપણે એમને સંવિધાન નિર્માતા કહીએ છીએ. ઓકે, ક્રિસ્તોલો જાફરોનો જે ડૉક્ટર આંબેડકરની જીવની, ઓકેનો અભ્યાસ કર્યો છે, બરાબર? ક્રિસ્તોફ જાફરલો, થોડુંક પ્રોનાઉન્સિએશન વિચિત્ર છે, બરાબર? તો એમણે લખ્યું કે સંવિધાન સભાના નિર્માણ વખતે મુસદ્દા પર ચર્ચા તથા જવાબ આપવાની કામગીરી ડૉક્ટર આંબેડકરે જ કરી, કારણ કે અન્ય સદસ્યો ઓબ્વિયસલી હાજર જ રહેતા નતા અને ડૉક્ટર આંબેડકર કેમ જવાબ આપી શકતા? કારણ કે સૌથી વધુ અભ્યાસ એ કરતા હતા, સૌથી વધુ એમાં ડિટેલિંગ એમની પાસે હતું, એટલે જવાબ એ જ આપતા હતા. પેલા જે સદસ્ય હતા એમની પાસે એટલો સ્કોપ નહોતો કે ડિટેલિંગ સમજે પ્રારૂપ સમિતિનું, પ્રારૂપ આપણા બંધારણના મુદ્દાનું, અને એનું ડિબેટમાં ચર્ચામાં યોગ્ય સંતોષકારક જવાબ આપી શકે. મેઇન વસ્તુ શું હતું કે જે પણ સભ્યો છે સંવિધાન સભાના, એમને એ વાત ગળે ઉતારવી કે આર્ટિકલ આપણે કેમ મૂકી રહ્યા છે અને શા માટે મૂકી રહ્યા છે, અને એનું પ્રોપર કામ એક જ વ્યક્તિ કરી શકતા હતા અને હતા ડૉક્ટર આંબેડકર. અને એમણે એમનો ગહન અભ્યાસ કર્યો હતો. તમને ખબર છે કે રેનસેકિંગ ઓફ કોન્સ્ટિટ્યુશન કહેતા હતા આંબેડકર, એટલે કે ઘણા બધા જે હોય આપણા બંધારણો એનો અભ્યાસ કરીને એમણે ત્યાં અંદર જવાબો આપેલા છે અને આર્ટિકલ્સ ઉમેર્યા છે. ઓકે, તો સંવિધાન સભાના નિર્માણ વખતે મુસદ્દા પર ચર્ચા તથા જવાબ આપવાની કામગીરી ડૉક્ટર આંબેડકરે જ કરી હતી. ઓકે, તમામ મતભેદોને થાળે પાડવાની સર્વસંમતિથી લાવવાના પ્રયાસો પણ આંબેડકરે કર્યા હતા. એટલે જ આપણે ડૉક્ટર આંબેડકરને, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સંવિધાનના સભાના નિર્માણના મહત્ત્વનું યોગદાન આપવાના કારણે આપણે એમને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો આ આપણો એક નાનો એવો સેશન હતો. જે પણ મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે અને ચેનલને ગ્રોથમાં મદદ આપે. Thank you very much.